નહીં કેવું
કોને કહેવા જેવું.
મારે દુઃખની વાત કોને કહેવા જાવ?
સાચી વાત.
આ તો તમે કહો ને કઈ મારે કોઈનું હું કહું નહીં. મનમાં ને મનમાં હું રાતની મને ઊંઘ નથી આવતી.
સાચી વાત છે, પોતાના હોય હાથમાં તો પડે જ છે.
હા, દીકરાને મૂકીને ક્યાંય જવાય નહીં.
ન જવાય.
હું
અમે Ramdham Charitable Trustમાં આવી છીએ.
હા હા, વાલીબેન.
મારું નામ નિકુંજ આહિર છે. તમારું નામ શું છે? બાલીબેન. તો તમારો છોકરો છે, એનું નામ શું છે?
હા,
તમારું નામ શું છે?
કઈ દે.
ગિરીશ. ગિરીશભાઈ. તો આપણે દાદા શું કરે?
છૂટી મજૂરી કરતા ભાઈ, કામ કોક બોલાવા જાય ન જાય એવું કરતા.
છૂટી મજૂરી કરતા.
હા, ત્યાં તો ઓફ થઈ ગયા.
અત્યારમાં એ હયાત નથી?
ના, જો રે બા,
કેટલા વર્ષ થયા?
1.5 વર્ષ થયું.
1.5 વર્ષ થયું છે. હા. તો તમારા પરિવારમાં કોણ કોણ છે?
પરિવારમાં છોડ્યું ચાર હારે છે, અત્યારે તો બે મા દીકરો જ છીએ.
અત્યારમાં તમે બે માં દીકરો ને દીકરીઓ સાસરે છે.
હા,
હા, ચારે ચાર દીકરી સાસરે છે.
સાસરે છે. એક તો હોટલમાં ભણે છે, આંધળી છે.
હોસ્ટેલમાં ભણે છે, એ અંધ છે.
હા, એ અંધ છે.
હા. તો મારી અત્યારમાં તમે તમારું ગુજરાન કઈ રીતે ચલાવો?
હું કામમાં જાઉં, કચરા પોતા કરું, લાવું, કોક દે ને એમ ખાવી.
કચરા પોતા કરો. તો કચરા પોતામાં કઈ રીતે તમને મતલબમાં શું પગાર આપે?
5,000 અપાય, એમાં મને કાયમના 40 રૂપિયા ભાડું થાય, રિક્ષા ભાડું.
જવા આવવાનું 40 રૂપિયા ભાડું થાય.
હા, તો હું મારે
તમે આ મકાન ઘરનું છે કે ભાડે રહ્યો છો?
એમાં દાદાનો મારા હારા એનું અમારું કાંઈ નથી.
એવું છે. હા. તો તમે 5,000 રૂપિયામાં કેટલો પગાર છે? 9,000?
5-6 મહિનાના, એમાં 40 રૂપિયા કાયમના ભાડું ગણો ગણો કેટલા બધા.
પાંચ છે મહિને 5,000 રિક્ષા ભાડું. હમ. તો 5,000માં ઘર હાલી જાય મારી તમારું?
નથી હાલતું, કહું તો સૌ નથી હાલતું.
હા
આ રેશનમાં જતી હતી તો પછી ન ગઈ કો હમણાં બધા કે દે છે, બહેન હતું ને 2 મહિનાથી
હા. હા, બેન હતું.
કે આ દે છે, તો હમણાં જાઓ કહું તો તમે આવ્યા.
તો આ ભાઈને શું થયું?
ભાઈને તો જલમથી આંધળો છે.
જન્મથી અંધ છે.
હા
હા, તો જન્મથી તમે એની સેવા ચાકરી કરો છો?
હા, એના જો નવરાવવો મારે, ખવડાવવું મારે, એ કાંઈ નથી કરી શકતો આજે.
હાથે કાંઈ નહીં, જમવાનું હાથે નહીં, આ અંધ જ છે.
કાંઈ નહીં, કાંઈ નહીં. હા, વંશ.
હા.
જન્મથી જ તે અંધ છે.
હા.
તો મારે તમે કઈ તમારું ઘર કઈ રીતે ચલાવો? દાખલા તરીકે તમારે અનાજ જોયું હોય ઘરમાં.
હા, રેશનનું લાવવું.
હા.
વળી કોક તમારી જેવા એમ કે આલ્યો બા લઈ જાઓ ને અમારે દવાખાનામાં, એમ કે બા આલ્યો લેતા જાઓ, એમ કે તમારું ઘર હાલે ને તો એમ દે તો કાંઈ નહીં, પરાણે તો કાંઈ આપણે લેવાય નહીં કોઈને.
હા. હા.
અમારી ગરીબાઈ જોઈને દે.
હા, કોક દે કાયમી.
તમારે જેવા હોય ને ભાઈઓમાં કોક તો એમ કે કાલ્યો બા, તો વળી હાલે.
હા એમ. હા એમ. હમ.
પછી ન હોય તો હું કોક પાસે માથા કરું, વળી પાછો પગાર આવતા દઈ દઉં, એવું બધું કર્યા કરું ભાઈ.
હમ. ઉછીનું પાછીનું લઈને તમારું ગુજરાન ચલાવો.
હા, એમ પૂરું કરું, ભાઈ પાછું માથા કરું, એમ કરું.
હમ. અત્યારમાં તમને કઈ કઈ તકલીફ પડે છે?
તો બધી તકલીફ જો ભાઈ, મારથી હલાય નહીં, બેહાતું નથી, વજન લેવાતો નથી, મારથી કાંઈ આમ આંખમાં જો પાણી પડ્યા કરે, હું આપણે હાલું તો હાફ ચડવા મળે.
હમ. ઉંમર થાય એટલે બધું થાય.
હા, એટલે એવું બધું છે ભાઈ, પણ કોને કહેવું મારે દુઃખ છે એ કોને કહેવું મારે?
હા. દુઃખ છે એ કોને કહેવા જાવ? તો દાદા શું કામ કરતા?
દાદા કહું કોક બોલાવે કામાં જાતા, નકર એ ક્યાંય ક્યાંય જાતા નહીં. કોક એમ કે મારે કાં દાડી આવો તો જાતા, નકર ન જાતા, એવું.
એક દાડી મજૂરી કરતા, છૂટી મજૂરી કરતા.
હા, છૂટી મજૂરી.
હા. તો પછી આપણે દીકરીઓ બધી સાસરે છે,
હા, એ ત્રણ દીકરીઓ સાસરે, એક હોસ્ટેલમાં.
એ હોસ્ટેલમાંથી એની ફી કોણ ભરે?
એ તો ત્યાં સરકારી.
સરકારી હોસ્ટેલમાં છે. હા. કંઈ નહીં મારી. તો આ ભાઈને અત્યારમાં આંખનું કંઈક દવાખાને બવાખાને બતાવ્યું હતું કે?
મેં બધે બતાવી જોયું, ડૉક્ટરે એમ કીધું કે આ જલમથી છે તો એનું કાંઈ થાય એમ નથી બહાર.
હા.
પછી મેં દવા મૂકી ત્યાં સુધી ત્યાં જલમનું છે, હવે કાંઈ થાય એમ નથી.
હમ. તો મારે તમને દુઃખ નહીં થતું હોય કે
બધું થાય છે ભાઈ, કોને કેવું મારે?
કોને કહેવા જેવું?
મારા દખની વાત કોને કહેવા જાવું?
સાચી વાત.
આ તો તમે કહો નકાઈ મારે કોઈનું, હું કહું નહીં, મનમાં મનમાં રાતની મને ઊંઘ નથી આવતી.
સાચી વાત છે. પોતાના હોય હાથમાં તો પડે જ તે.
હા, દીકરાને મૂકીને કાંઈ જવાય નહીં.
ન જવાય.
હું બપોર ઘરે આવીને પાછું એને ખવડાવું પીવડાવું, ખવડાવી પીવડાવીને જાઉં.
આખો દિવસ મજૂરીએ જાઓ તો બપોરે એને જમાડવા,
ના, હું વહી આવું છું બપોરે આઈને હાટું થઈ.
ત્યાંથી ઠેઠ બપોરે અહીંયા જમાડવા માટે આવો.
હા, વહી આવું.
હં. શું કરવું, હાથે કાંઈ કરી શકે ને એટલે
કરી એક નહીં, જાય એક તો નથી, નવરાવાનો મારે બધું.
બધું તમારે કરાવવાનું.
આ વાળ નથી કપાવતો, નથી કપાવાય.
હા. ના પાડે છે.
હા,
હા.
તો શું કરું બોલો?
અત્યારમાં તો આપણે સહી ત્યાં સુધી ન હોય તો પછી દીકરાનું કોણ?
હું તો કોક મને એમ કે તેમ નહીં હાસવતા હો, કોક તો કે ને કે આ નહીં હાસવતા હો, ક્યાંય કે નહીં, પણ આ ન સમજે કે ના ના મને નથી કપાવો.
હા. હા એમ કે હા.
હું ફોન લાવીને નવરાવી નાખું, એવું કરું.
દુનિયા છે બધું બોલે અત્યારમાં, સારું મોડું.
બધું બોલે છે
હમ. અત્યારમાં તો ઠીક છે, તમે યાદ છો, કાલ સવારે ભગવાન ન કરે.
ભગવાન જેવો ધણી પાસે શું કરું? હું તો કરો ઘણું કહું તું શી તમે એમ કહો એ સંડાસ જવા જાય ને તો આ સ્થાન નથી.
હા.
મારે એ કોને કેવું બધું
સાચી વાત છે. એક મા તરીકેની બધી ફરજ તો પૂરી કરવી જ પડે તમારે.
પૂરી કરવી પડે.
અત્યારે એને મસાનું દર્દ થયું છે, એ બધું મારે કરવું પડે છે કાંઈ.
હા, સાચી વાત છે મારી તમારી.
એ દવા લેવા લઈ જાય ને બા કોણ કરે છે? એ તમે કરો, એક કોક છોકરો કરે છે. તો જો સાહેબ, હું આમ કરીને કરું છું, શું કરું?
સાચી વાત છે.
મારો દીકરો છે, શું કરવું મારે?
દીકરો છે, પોતાનું તો કરવું જ પડે. સમજે છે.
ભાઈને તો ક્યાં છે 40 45, 35, એટલા તો એટલા તો થયા છે, એટલા થયા.
40 45, 35 35 વર્ષ થયા છે. હા. હમ. અને તમે ટેન્શન ના લો ને રડોમાં, અમારાથી થાય એટલી બધી તમને મદદ કરશું.
ભાઈ ભગવાન દીકરા થઈને દો બાપા. જો તમારા દાદા જો
ગુજરી ગયા કેટલા વર્ષ થયા?
2 વર્ષ થયા, 2 વર્ષ.
1.5 1.75.
કોણ 2 વર્ષ?
1.5 1.75 વર્ષ જેવું થયું છે.
હા
હા. ત્યારથી તમે જાતે તેમ બાલ મજૂરી કરીને તમારું ગુજરાન ચલાવો છો.
હા હા હા.
હમ. તો કઈ નહીં મારી, અત્યારમાં તમને શું તકલીફ પડે છે ઘરમાં?
તમે અત્યારે હું નહીં તકલીફ પડતી. આમાં મકાન જો ઉપડ્યું હાવ પડી જાય એવું થઈ ગયું. આ બધા ડગલા જો વયા ગયા ઘરમાં, બધું આમ જો કેવું થઈ ગયું છે.
હમ.
પણ આપણે કાંઈ કરી શકવું એમ નથી. આવવાનું ન પૂરું કરવું તો એ બધું ક્યાંથી કરી શકવું?
ન કરવું ક્યાંથી કરવું? સાચી વાત છે તમારી. એટલી ઉંમરે મજૂરી માંડ માંડ થાય ને હવે બીજું કઈ રીતે કરવું?
હા, મારી દીકરી આવીને ત્યાં બાજુવાળા કહેતા હતા કે તમે ભેગા આવી આવો ને, બા કરી શકતા નથી, કે મારા હારી છે, મને થોડી આવવા દે કે.
એ વાત સાચી છે. હમ. કઈ નહીં મારી, અમારાથી જેટલી થાય એટલી મદદ તમને કરશું.
ભગવાન તમારું સારું કરશે બાપા, દીકરા થઈને.
ના ના, અમે તમારા દીકરા જ છે.
હા,
અને અત્યારમાં તમારે શું રાશનમાં જરૂર છે?
જરૂર તો આપણા કરિયાણાની હોય, એ ખાવા પીવાનું, બીજું તો શું હોય? આપણે કાંઈ ક્યાંક જઈએ આવી એ હોય, બીજું તો આપણે કાંઈ ન જરૂર હોય.
હમ. અત્યારમાં કરિયાણું છે કાંઈ મારી તમારા ઘરમાં?
ના, મારો પગાર આવે તારે જ લેવા જવું.
પગાર આવે ત્યારે જ લેવા જવાનું.
દુકાનવાળો હારો છે બિચારો, હું દઉં હું લાવી દે, હું દે દઉં દે.
કંઈ નહીં મારી, અત્યારમાં અમે 3-4 મહિના ચાલે એટલું કરિયાણું તમને આપશું, જેથી કરીને તમારે કે નોકરીએ જવા મજૂરી કરવામાં એક બે દિવસ વરસાદના મોસમમાં ના મળ્યું હોય મજૂરી કે પગાર આડાવડો થયો હોય તો તમારે પ્રોબ્લેમ ના પડે એમ.
હા
પોઝિશન તમે જોઈ શકો છો કે દાદાને એક્સપાયર થઈ 1.5-2 વર્ષ જેવું થઈ ગયું છે અને ભાઈ 30-35 વર્ષથી જન્મથી જ અંધ છે એમ.
હા
એટલે 35 વર્ષથી મારી બધું જ એનું, મતલબમાં ખાવાથી માંડીને બધું જ એનું ભરણ પોષણ કરે છે અને જાતે કંઈ એટલે કંઈ પણ કરી શકતા નથી. અને માડી પણ મજૂરી કરવા જાય છે અને મહિને 4-5 હજારનું કામ કરીને લાવે છે, એનાથી આખું ગુજરાન ચલાવે છે. એટલે કંઈ નહીં, આપણે માડીની બને એટલી હેલ્પ કરીશું અને તમે વિડીયોને બને એટલો શેર કરો, જેથી કરીને જરૂરિયાતમંદો હોય એમાં ત્યાં તેના સુધી અમે પહોંચી શકીએ અને માડીને અમે અમારા પ્રત્યે હેલ્પ કરી શકીએ. તો કંઈ નહીં, આપણે માડીને રાશનની સુવિધા કરી શકીએ. માડી, આ રાશન છે કે તમારે 2 મહિના 2-3 મહિના જેટલું બકે એટલું થઈ ગયું, જેથી કરીને તમારે મજૂરીએ ના મળી હોય તો તમારે બકી જાય એમ, કોઈ માગવું ના પડે એમ, અને કોઈક આપે તે ન આપે.
હા હા હાલ હા હા હા
તો કેવું લાગ્યું મારી તમને?
હા, સારું લાગ્યું, સારું.
હા,
લાગે ભાઈ, શું કામ ન સારું લાગે? તમે દીકરા જેવા દીકરા મને દેવો તો હું સારું જ લાગે ને. હું આશીર્વાદ દઉં છું બાપા તમને.
કંઈ નહીં માડી, અમે તમારા દીકરા જ છે. અમને એવા આશીર્વાદો કે અમે નિરાધાર હોય એવા વ્યક્તિની તરીકે રહે.
બસ આશીર્વાદ તો દેવા પડે ને બાપા. માં તમને સુખી રાખે.